તો ગુજરાતમાં ગણેશોત્સવ દરમિયાન વાતાવરણ બગડવાના પ્રયાસો થઈ રહ્યા છે. surat બાદ બરોડામાં પણ આવી ઘટના પ્રકાશમાં આવતા બરોડા પોલીસ દોડતી થઈ ગઈ હતી. બરોડાના ભેલી વિસ્તારમાં ઇમારતો પર ઇસ્લામિક ધ્વજ લગાડવામાં આવ્યા હતા. અર્બન સેવન નામની ઇમારત પર ઇસ્લામિક ધ્વજ ફરકાવવામાં આવ્યો. આ સમાચાર આગની જેમ ફેલાઈ ગયા અને બરોડા પોલીસ એક્શનમાં આવી ગઈ. સ્થાનિક કોર્પોરેશન નીતિન ડોંગે ધ્વજ નીચે ઉતાર્યો હતો અને પોલીસે પણ આ મામલે તપાસ શરૂ કરી છે. એવું લાગે છે કે જાણે કોઈ નિશાન બનાવીને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. હાલ પોલીસ તપાસ બાદ બરોડા પોલીસના ઉચ્ચ અધિકારીએ આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરાશે તેમ જણાવ્યું છે. શું આ કેસમાં કોઈ સૂત્ર હતું? ધ્વજ ક્યાંથી લાવવામાં આવ્યા? ધ્વજ લગાવવાનું આયોજન કોણે કર્યું હતું? આ ષડયંત્રમાં કોણ કોણ સામેલ છે? આ તમામ સવાલોના જવાબ પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
એવી માહિતી મળેલ હતી કે અર્બન સેવન નામની સોસાયટી છે ભાયલી વિસ્તારમાં, જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ સાડા ચારસો જેટલા ઘરો છે અને દસ જેટલા ટાવર્સ છે. એમાં એ જાણવા મળ્યું કે રાત દસ સાડા દસ અગિયારના અરીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વિડીયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. અમે લોકો બે ત્રણ પાસા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ત્યાં રહીશો કોણ છે, નહીં છે. અને બીજી વાત, માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે ફ્લેટ્સ છે એ ઓપ્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે. તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે, એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એ પણ આગામી શોર્ટ ટાઈમમાં અમે લોકો કરાવનાર છીએ.
આપની તપાસમાં શું બહાર આવ્યું? અત્યાર સુધી આપણે તપાસ કરી એમાં શું બહાર આવ્યું?
અત્યારે એ ડેફિનેટલી અમે લોકો કહી શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા, પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા, જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિની મિટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા. અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું, એ અમે લોકો અત્યારે તપાસ કરી રહ્યા છીએ. પ્રાઇમા ફેસી યાસીન નામનો કોઈ શખ્સનું હતું કે એ કર્યા હતા, બટ અમારા લોકોને ખરેખર જોવું પડશે કે ઝંડા કઈ જગ્યાએ આવ્યા હતા, એ ઝંડા ખરીદીને કોણ લાવ્યા હતા, બધા બ્લોક્સના લોકોને એ ઝંડાનું વિતરણ કોણ કર્યા હતા. આ બધી વસ્તુ છે જે થોડા ડીપ.